અને ગાઈસ, તમે જોઈ શકો છો આ ડેકોરેશન, આ જે મટકા આજુબાજુ મૂક્યા છે ને એની અંદર ધુમાડો થશે, સ્મોકિંગ સ્મોકિંગ એન્ટ્રી માટે બનાવ્યો છે આ એન્ટ્રી. અને તમે જોઈ શકો છો કેટલું રંગબેરંગી બી બનાવ્યું છે. અને આ બનાવી નાખ્યું છે પૂરેપૂરું દિલ. Hello YouTube family, welcome to my new vlog. તો આજે સવાર સવારમાં મેં જાતે કોફી પણ બનાવી નાખી છે, મોટું મોટું ધોઈ અને કોફી પીએ છીએ. આજે ઈચ્છા છે મેગી બનાવવાની, મેગી બનાવીને આપણે નાસ્તો કરીશું. અને રોજના જેમ ગજ્જુભાઈ અત્યારે બ્રશ કરે છે અને એ ચકલી તોડી નાખી, હવે એને ચકલીનો માર પડશે. બરોબર, ગજ્જુભાઈ ચકલી તોડી નાખી એટલે હવે એને પડવાની છે વધારે માર અને
મમ્મીને.
મું મારે. અને આજે કામ ઘણું છે એડિટિંગનું, જેમ કે બે પાર્ટીનું અર્જન્ટ કામ આવી ગયું છે, વિડીયો એડિટિંગ અને આલ્બમ ડિઝાઇનિંગનું. તો વિડીયો સાથે બન્યા રહેજો આજે નવા બ્લોગ સાથે. પછી થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, ખાંસી પણ થઈ ગઈ છે અને એની દવા પણ લેવા જવાનું થશે. ગુડ મોર્નિંગ રાહુલભાઈ, શું કરો વહેલા વહેલા? શાના માટે?
મને
ગુડ મોર્નિંગ. હા, શાંતિ શાંતિ. શું કરો છો?
ચા પીધી
બસ હવે પીવા જવું છું હરિભાઈ ત્યો.
તો સાત વાગે ઉઠાડ્યો તો હજી ચા પીવાય રહી ગયું, બોલો.
હા તો એને એ ઊભા છે.
કોણ?
હા તો હા
અનિલભાઈ. અનિલભાઈ બાઇક લેવા ગયા ને શોરૂમમાં સર્વિસ કરાવવા હતું ને, એક્ટિવા અમારે રાખવાની હોય કોમ માટે, એટલે એટલે બાઇક લાવી દે યાર.
બરોબર. અને બરોબર, એક્ટિવા તો બે બે બેટરી વાળી હોય રાખવાની. રાહુલે તો અલગ આપી દીધી ને? હે,
એરી જ એરી જ.
એક જ છે પણ એકમાં તો તમે પોકી ના વાળો ને યાર, એવું એમ.
ચાલ.
તો ગાઈસ, હવે આપણે એડિટિંગ કરેલી કેસેટ હતી, થોડી ભૂલ આવી હતી એ ભાઈની, તે ભાઈ એમની કેસેટ રી એડિટિંગ કરીને કોપી કરાવે છે મોબાઈલની અંદર, તમે જોઈ શકો છો. અને ભાઈ, તમને અમારું કામ કેવું લાગ્યું?
એક નંબર કામ છે. લગ્ન પ્રસંગનો કોઈ બી ઓર્ડરનો વિડીયો કેસેટનો કંઈ કામકાજ હોય તો આપણે
શિવમ સ્ટુડિયો,
શિવમ સ્ટુડિયો અને રોહિતભાઈનો કોન્ટેક્ટ કરવાનો અને અનિલભાઈનો કાયદેસર કોન્ટેક્ટ કરવો.
અનિલભાઈ
તમને આમ ગ્રાહકને ચુસ્તપણે કામ કરી સંતોષકારક, ગ્રાહકને સંતોષકારક કામ કરી આપે છે.
સંતોષકારક.
અનિલભાઈનું કામ મને ખૂબ જ ગમ્યું. હું ખૂબ જ પ્રશંસા કરું છું એમની. ખૂબ અનિલભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર.
Thank you thank you.
તો ગાઈસ, એમની જે કેસેટ થોડી મારાથી એડિટિંગ અર્જન્ટ કરાવી હતી એટલે થોડું ઉતાવળમાં કામ બગડ્યું હતું, એટલે ફરી એકવાર મેં રિટર્ન એડિટિંગ સારું કરીને આપ્યું છે. પણ હું દરેક ગ્રાહકને કહેવા માગું છું કે ઉતાવળ કરવી નહીં, ભલે એક બે દિવસ થાય લાંબા તો થવા દેજો. ઉતાવળનું કામ થોડું ઘણું રાક્ષસોનું હોય છે, એટલે આપણે રાક્ષસ બનવાની જરૂર નથી, શાંતિસર કામ કરી આપજો. તો ગાઈસ, આપણે એક પાર્ટીના બે પાસપોર્ટ સાઇઝના ફોટા આપણે એડિટિંગ કર્યા છે, એક એમના લગ્ન સર્ટિફિકેટ માટે અને એક આપણે બનાવ્યો છે એમની પાસપોર્ટ સાઇઝના ફોટા, એટલે આપણે પંચરત્નમની અંદર પ્રિન્ટ કઢાવવા માટે આપેલા છે. તો વિડીયો સાથે બનેલો છે, ત્યાં બધી જવાનું છે. અત્યારે પહેલાં આપણે નગીનભાઈના ઘેર જઈએ. નગીનભાઈના ઘેર બાઇક પડ્યું હોય તો લઈ જઈશું, નહીં તો આપણે રિક્ષા ભાડું કરવું પડશે. કેમ કે મારી રિક્ષા હતી રોહિતભાઈ લઈને ગયા છે અને એમની રિક્ષા અહીંયા મૂકીને ગયા છે. તો વિડીયો સાથે બને રહેજો, આપણે બજારમાં જઈએ. આપણે બજારમાં આવી ગયા છે. મારા જોડે બાઇકનું સેટિંગ ના થયું અને રિક્ષા મારી રોહિતભાઈ લઈ ગયેલા છે, એટલે અત્યારે કિરણભાઈ મારા જોડે આવ્યા છે. શિવપુર ચોકડીમાં ધકી ગયા છે, એટલે મને ચતુર્ભુજ બાગે લઈ જશે. ત્યાં કારણે આપણે બે પ્રિન્ટો લેતા આવીશું. તો ગાઈસ, આપણે પંચરત્નમાં આવી ગયા છીએ, બે પ્રિન્ટો લેવાની હતી.
સિંગલ હોય તો તોડી નાખ, તૂટી જાય.
તો ગાઈસ, સાંજના સાડા ચાર વાગી ગયા છે અને અત્યારે આવી ગયા છે આપણે માનસી હોટેલ કોફી પીવા માટે. અને કીધા પ્રમાણે આપણે પ્રિન્ટ બે લેવા આવ્યા હતા બજારમાં પંચરત્ન લેબની અંદર. એમના લગ્નની સર્ટિફિકેટ બનાવવા માટે કોર્ટમાં માંગી હતી એમને. શું કે બંકા, શાંતિ? તો ગાઈસ, આપણે સાંજના સવા ચાર થઈ ગયા છે, આપણે કોફી પીવાનું ચાલુ કરીએ છીએ. અત્યારે બજાર આવે તો આપણે ફોટા નહીં લેવા માટે, તો અમને વચમાં ધકી ગયા છે ગટિયો મોમો અને મારી મમ્મી.
રિલાયન્સ નો માલ લેવા ગયા હતા, બાલાજી નો માલ વધારી લીધો. લેવા જતા આઠસો નો, પણ થઈ ગયો બારસો નો. લેવા જતા આઠસો નો, થઈ ગયો બારસો નો. પૈસા નતા, પચાસ નવસો નો થઈ ગયો, ત્રણ બાટલા ઓછા કરાયા તો એ પચાસ રૂપિયા બાકી નહીં ગયા.
તો મારી મમ્મી સ્કૂલની આગળ એક છોકરાઓની એક પાર્લર દુકાન છે, આ જે પડેકા ને એ ચોકલેટો વેચે છે, એની લારી પર આ સ્ટોક લીધો છે માલ
એટલે જાદુ બાદુ બધું વેચવાનું.
પડેકા વેચવાના છોકરાઓના સ્કૂલના. અને સાડા ચાર વાગી ગયા છે, છોકરા સ્કૂલનો ટાઈમ છૂટવાનો થઈ ગયો છે. તો વિડીયો સાથે બન્યા રહેજો. આપણે જઈ રહ્યા છીએ બર્થડેના એક ઓર્ડરમાં, અર્જન્ટ મળી ગયો છે એમને બર્થડેનો ઓર્ડર, એમના મિત્રનો છે સાહિલભાઈના.
હવે એમની સાહિલભાઈનો જે મિત્ર છે એમની છોકરીનો બર્થડે છે, એમને કંઈક હોલમાં રાખ્યો છે, પાર્ટી રાખી છે અંદર.
તો તો તું હાથે જજો હાથમાં. કોઈ બી ના દે, હું કોઈના હાથમાં નહીં.
અને એના સાથે આવે છે વિનુભાઈ કેમેરામેન. કેમેરા બેગ જીવડાતો હોય ને એને કેમેરા બેગ પકડે છે. કંઈ વાંધો નથી, વિડીયો સાથે બન્યા રહેજો. હવે આજે બનાવીશું બર્થડે વ્લોગ. અને આજે મારું થોડી તબિયત થોડી વીક છે, શરીર દુખાય છે અને એના માટે પણ સરકારીમાંથી દવા લઈ લઈશું. વિડીયો સાથે બને રહેજો. આ ભાઈ છે લાલાભાઈ. લાલાભાઈ આમ રાખજો. તો ગાઈસ, આ ડેકોરેશન વેડિંગ, પ્રી વેડિંગ અને બર્થડે પાર્ટી હોય કે સગાઈનો પણ ઓર્ડર હોય ને તો લાલ લાલાભાઈ અહીંયા આ કામકાજ કરે છે, જે એન્ટ્રી ગેટ કરે છે અને લાઇટિંગનું પણ કામ કરે છે. બધું અલગ અલગ આ પાટણની અંદર બધી બાજુ કરે છે. તમે કોન્ટેક્ટ કરવો હોય તો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. એ મોતીસા દરવાજા કે ક્યાં રહ્યો છો? બગલીખા ડૉક્ટર હાઉસ પાસે. ને તમે કહેશો એવું એવું ડેકોરેશન કરી આલશે, ફૂલ લાઇટિંગ તમે કહેશો એ પ્રમાણે. હજુ આ તૈયારી કરે છે. હજુ આની અંદર લાઇટો થશે. આ જે દિલ બનાવ્યું છે, આ દિલની એન્ટ્રી કરી છે, એની અંદર લાઇટો થશે. તમને બતાવીશું એ વ્યૂ. વિડીયો સાથે બન્યા રહેજો. અને ત્યાં બર્થડે પાર્ટીનો ઓર્ડર છે આપણે, તો ત્યાં સામે પણ એમને ડેકોરેશન કર્યું છે. તમે ડેકોરેશન કર્યું પેલું? તો આ બધું ડેકોરેશન બર્થડે પાર્ટીનું એમને પણ કર્યું છે. તમે જોઈ શકો છો બધી ફ્રેમો પણ એમણે લગાડી છે. દરેક પ્રસંગમાં લાલાભાઈ આ ડેકોરેશનનું કામકાજ કરે છે. આ બર્થડે પાર્ટીનું, હેપી બર્થડે, તમે વેડિંગ હોય, પછી એનિવર્સરી હોય, તમે કહી શકો છો. બન્યા પછી તમને એન્ટ્રી બતાવીશું, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને ગાઈસ, તમે જોઈ શકો છો આ ડેકોરેશન, આ જે મટકા આજુબાજુ મૂક્યા છે ને એની અંદર ધુમાડો થશે. સ્મોકિંગ સ્મોકિંગ એન્ટ્રી માટે બનાવ્યો છે આ એન્ટ્રી. અને તમે જોઈ શકો છો કેટલું રંગબેરંગી બી બનાવ્યું છે. અને આ બનાવી નાખ્યું છે પૂરેપૂરું દિલ. હવે આની અંદર લાઇટો થશે અને અહીંયા ધુમાડા થશે. તો ગાઈસ, ફાઇનલી લાઇટ ડેકોરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો વિડીયો સાથે બને રહો. જુઓ તમે એનું ડેકોરેશન કેટલું લાઇટિંગ મસ્ત લાગે છે.
જોરદાર જોરદાર બનાવ્યું છે. આ ડેકોરેશન એમણે જબરજસ્ત કર્યું છે અને આ રીતે એન્ટ્રી થશે. આ જે બાળકો આવે છે તમે જોઈ શકો છો, આ રીતે એન્ટ્રી થશે વિડીયોમાં. તો આ અમારા કેમેરામેન છે રોહિતભાઈ. તો ગાઈસ, સ્ટાર્ટિંગ થઈ ગઈ છે પાર્ટીની અને તમે જોઈ શકો છો અમારા હાથમાં શું છે, શું કહેવાય, ફુદીનાનો સોડા છે અમારા હાથમાં. અને સ્ટાર્ટિંગ કરી નાખી છે. આ પાર્ટીનો સમય થઈ ગયો છે, બધી પબ્લિક પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો ગ્રુપિંગની અંદર બધી પબ્લિક. અને તમે જોવો છો છોકરાઓના માથે ટોપી પણ લગાડી દીધી છે અને બર્થડેની તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી રીતે. અને દરેક વ્યક્તિ અમારા જે આ બધા ડેકોરેશનના કારીગરો છે, બધા જે લગ્ન પ્રસંગમાં વેડિંગની અંદર કામકાજ કરે છે ત્યાં પણ આ બેઠા છે, જો એ ડેકોરેશનનું જ કામકાજ કરે છે. તો ગાઈસ, જમણવારમાં અલગ અલગ સલાડ પલાડ બધું મળ્યું છે. તમે જોઈ શકો છો આ એમનું રસોડું શણગારી રાખ્યું છે અને એમાં પણ આપણા કારીગરો છે જોરદાર. સફરજન, જામફળ, સ્ટ્રોબેરી, પાઇનેપલ.
લઈ લો.
તો ગાઈસ, આજનો બ્લોગ ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અત્યારે થોડી તબિયત વીક હતી તો છતાં હું વિડીયો બનાવવા માટે આવ્યો છું સ્પેશિયલ તમારા માટે, તો વિડીયો જોવાનું ભૂલતા પણ નહીં. તો ગાઈસ, આ રીતે એમનું ડેકોરેશન છે, તમે જોઈ શકો છો એટલું સુપર લાઇટિંગ કરેલું છે. બેબીની એન્ટ્રી કરાવશે અને આ છે બેબી. તો ગાઈસ, આ રીતે એનું કામકાજ થાય છે. જોઈ લો, આ સ્મોકિંગ થાય છે બધું, આ સ્મોકિંગ થાય છે. રોહિતભાઈ જાડિયા સાઈડમાં જા, સાઈડમાં જા.
તો ગાઈસ, આપણે ફ્રૂટ ડીશ લીધી છે, તમે જોઈ શકો છો. દેગાની શાદી મેં અબ્દુલ્લા તો દીવાના. મારા સાથે છે ભાઈ, આ તો આખા બર્થડે નું બધું ખાવા વાળો માણસ.
એ હા, ફરી બચે ગયો.
અને આપણે આપણે એક ડીશ લઈ લીધી છે, પાઇનેપલ લેવાનું છે, પાઇનેપલ મારો ફેવરેટ છે. ઓકે, ગાજરનો માવો પણ છે. ચલો ભાઈ, યાર ચીક્કી લઈ લેજો. હા, ખાલી પર સમોસું નાખી દેજો. ટીકી ચલો, રહેવા દે, એ રહેવા દે એટલે. હા ના,
હા, નહીં.
વચમાં નાખી દેવાનું બસ. હવે દાળ ભાત છેલ્લે ખાઈશું. અહીંયા પૂરી છે અને આપણું ફેવરેટ છે રોટલી. આપણે રોટલી લઈશું.
એ આ
તો ગાઈસ, અમારા રોહિતભાઈ કુંભકર્ણના જેમ ખાવા બેસી ગયા છે. છ મહિનાને એક વાર ખાય છે, છ મહિના ઊંઘે છે, છ મહિના ખાય છે કુંભકર્ણભાઈ. અને અમે કહીએ છીએ, પહેલા જ આપણે આ સ્વીટ રોલ, એમાં મરચાની ચટણી બનાવી છે. રોલમાં શું છે જોઈ લઈએ. જબરદસ્ત બનાવી યાર. તો ગાઈસ, આ અમારું ટીમ મેમ્બર છે, અહીંયા નાસ્તો પાણી કરવા બેસી ગયા છે. તમે જોઈ શકો, જમવાનું ચાલુ છે, અલગ અલગ ટીમ.
ના, હું ઘરે ચમચી ભાતા નહીં, નારે ચમચી ખાય છે.
લાલાભાઈ કે ઘરે ચમચીથી ખાતા ભાડી નહીં, હવે મારે ચમચી હોય કે ખાય.
ઘરે ટાઈમ સાર ખાતા હોય ને અહીંયા જવાનું સાત વાગે ખાવા બી એમ થઈ ગયા.
અને અમારા આ કુંભકરણ છ મહિના ખાય છે, છ મહિના ઊંઘે છે.
આ ગોમું લઈને બેઠો છે ભાઈ. એ
મંચુરિયનનું કાઉન્ટર છે અહીંયા, અને આ લોકો મંચુરિયન સૂપ પીવે છે અને આ મંચુરિયન ડ્રાય ખાય છે. અહીંયા ઢોસા પણ બનાવે છે. તમે જુઓ, આ ટીમ કેટલી આમ આ ભૂખડ ટીમ અહીંયા આવી ગઈ છે. આખી આ ભૂખડ ટીમ અહીંયા આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
બીજી વખત લીધું.
કોઈ આટલા બધા બેઠા છે ને, તમે જોઈ શકો આ ઓડિયન્સ કોઈ નહીં ખાતું, પણ આ ભૂખડ ટીમ ચાર પાંચ જણા છે ને, આખા ઓડિયન્સ જેટલી છે ને એટલું એટલું એ લોકોએ ખાઈ લીધું છે.
અમારા લાલા ભાઈ બહુ ખાય. આ ભાઈ ચાર વખત લીધું મરચું.
આ ભાઈ મંચુરિયન ચાર વખત આ બાજુ, અને આપણે સૂપ બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, બર્થડે પાર્ટી હવે પૂરી કરી નાખી છે, તમે જોઈ શકો છો. ને બધા હવ હવના ઘેર જતા રહ્યા છે. રાત થઈ ગઈ છે, રાતના દસ વાગી ગયા છે. હજુ જમણવારમાં પબ્લિક અમુક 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 જમે છે અને આપણે શૂટિંગ પૂરું કરી નાખ્યું છે, પેકઅપ થઈ ગયું છે. અમે પણ પેટ ભરીને જમ્યું. છોકરીના જે મમ્મી પપ્પા હતા ને, એટલો ખર્ચો કર્યો છે, પૈસા વસૂલ કર્યા બિચારા. અમારા તરફથી છોકરીના સો વર્ષ અમારા આશીર્વાદ આલીએ છીએ કે સો વર્ષ જીવે અને લાંબી ઉંમર થાય. એના મમ્મી પપ્પાને પણ ખૂબ તરક્કી આલે. આટલું આટલું આપણા માટે કર્યું છે એક બર્થડે ઉજવવા માટે. અને ત્યાં સામે તમે બધી ફ્રેમો દેખો છો ને, એક મહિનેથી માંડીને ઠેઠ બાર મહિનાની જે બેબલી થઈ છે, મહિના મહિનાની ફ્રેમો બનાવી છે બાર મહિના સુધીની. તો ગાઈસ, આજનો વ્લોગ બસ આટલે જ. ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી આવજો આવજો,
આવજો.
Good night.
પણ આવજો ને.